હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે એકદમ હેલ્ધી એવા વેજ પનીર પરાઠા બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. પનીર પરાઠા બનાવવા માટે આપણે એક મોટો બાઉલમાં દોઢસો ગ્રામ જેટલું પનીર, બે મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારેલી, એક નંગ ગાજર, અડધું બીટ અને થોડાક ધાણા, બધું એક બાઉલમાં આપણે લઈ લીધું છે. હવે એની અંદર એક કપ બાજરીનો લોટ, બે કપ ઘઉંનો ઝીણો લોટ, અડધો કપ ચોખાનો લોટ, દોઢ ટેબલ સ્પૂન તલ, દોઢ ટેબલ સ્પૂન આદું લસણ અને મરચાંની પેસ્ટ, એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું, અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન જેટલો આપણે અજમો આવી રીતે મસળીને એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું. હવે આ બધી જ વસ્તુને આપણે એક વખત મિક્સ કરી લેવાની છે. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરી કઠણ લોટ બાંધવાનો છે. જો આ રીતે આપણે કઠણ લોટ બાંધી દેવાનો છે. આટલો લોટ બાંધવામાં લગભગ બસો એમએલ જેટલું પાણી વપરાયું છે, અડધો ગ્લાસ જેટલું. હવે આને ઢાંકીને આપણે પંદર મિનિટ રેસ્ટ આપીશું. પંદર મિનિટ પછી આપણો લોટ પલળી ગયો છે અને થોડોક ઢીલો પણ થઈ ગયો છે. તો હવે આપણે પરાઠા કરી લઈશું.
પરાઠા કરવા માટે આવી રીતે આડની ઉપર આવું કોટનનું કાપડ લઈ લેવાનું અને એને થોડું ભીનું કરી દેવાનું. હવે એની ઉપર આપણે આવું મીડિયમ સાઇઝનું થોડું લુવો લઈ લેવાનો. આવી રીતે એને હાથેથી જ સ્પ્રેડ કરતું રહેવાનું. થોડુંક થોડુંક પાણીવાળો હાથ કરતું જવાનું અને સ્પ્રેડ કરતું જવાનું. કિનારી ફાટે તો આવી રીતે એને થોડી સરખી કરી દેવાની. જો આવા મીડિયમ સાઇઝના પરાઠા આપણે બનાવી લેવાના. હવે એને આપણે શેકી લેવાના છે. શેકવા માટે આવી રીતે મેં નોનસ્ટિક એક તવી મૂકી દીધી છે. એ થોડી ગરમ પણ થઈ ગઈ છે. એને બહુ ગરમ નહીં કરવાની. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની. તો એની પર આપણે પરાઠા શેકી લઈશું. તો આવી રીતે હાથમાં લેવાનો અને આની પર મૂકી દેવાનો. બે મિનિટ પછી એક બાજુથી આપણો શેકાઈ જો આનો કલર બદલાઈ ગયો છે, એટલે નીચેની સાઈડ આપણે શેકાઈ ગયો હશે, એટલે એની સાઈડ બદલી કાઢીશું. હવે બે ત્રણ મિનિટ માટે આ બાજુ પણ શેકાવા દઈશું. જો નીચેની સાઈડ પણ શેકાઈ ગયો છે, તો હવે આપણે તેલ મૂકીને એને બે બાજુ શેકી લઈશું. તેલની જગ્યાએ તમે ઘીથી પણ શેકી શકો છો અથવા બટર પણ લઈ શકો છો. હવે બીજી બાજુ પણ થોડું તેલ લઈશું. બંને બાજુ આવા લાઇટ બ્રાઉન થાય તે સુધી શેકી લેવાના. પરાઠા આપણો શેકાઈ ગયો છે, તેને એક પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે આપણે બીજા પણ પરાઠા કરી લઈશું. પરાઠા આપણા થઈ ગયા છે, તો એને આપણે ગરમા ગરમ સર્વ કરી લઈશું. તૈયાર છે આપણા ગરમા ગરમ પનીર વેજ પરાઠા. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.